નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. કબજિયાતની તકલીફથી છુટકારો મેળવવા માટે શું કરવું જોઈએ? તમને અગર કબજિયાત છે, પેટમાં ભારેપણ થઈ ગયું છે અથવા તો મળ ત્યાગ નથી કરી શકતા, આના કારણે પેટમાં દુખાવો, આંતરડામાં મળ ચોંટવો, હરસ, મસા, એ બધી કબજિયાતના કારણે જ થતા રોગ છે. કબજિયાત હોય તો લોહી બગાડ થાય, આ સિવાય પણ નાની મોટી ઘણી તકલીફો થાય. એટલે કબજિયાત છે એ ઘણા રોગોનું સર્જન કરનાર છે. તો પહેલી વસ્તુ આપણે જો કોઈ તમે કરી શકો તો એ પહેલી વસ્તુ એ જ છે કે કબજિયાતને તમારે 100% ઠીક કરવી પડે. અને જો કબજિયાત ઠીક ના થાય તો શરીરમાં ઘણી ગંભીર બીમારીઓ તમારે સહન કરવી પડી શકે. કઈ એક એવું સમાધાન છે, કઈ એક એવી વસ્તુ છે કે જેનાથી તમે કબજિયાતને 100% ઠીક કરી શકો અને 100% તમે આવનારા સમયમાં પણ કબજિયાત મુક્ત રહી શકો, પેટ 100% સાફ રહી શકે અને ઓવરઓલ જે તમને તકલીફ થઈ રહી છે એનાથી પણ તમને છુટકારો મળી રહે. આના માટે 3 થી 4 નુસ્ખાઓ હું તમને બતાવીશ. એક જબરજસ્ત નુસ્ખો પણ બતાવીશ કે જે તાત્કાલિક તમારા પેટને સાફ કરશે ને જો થોડું વધારે તમે ખાઈ લેશો તો એ તમારા આખે આખા આંતરડાને સાફ કરી નાખશે. મતલબ જે કબજિયાત છે એને એકદમ પાતળા મળની અંદર રૂપાંતરિત કરીને તમારું શરીર આખું સાફ કરી નાખે તેવી વસ્તુ પણ છે. પહેલી વસ્તુ, તમને કબજિયાત થઈ રહી છે તો એની પાછળના ઘણા બધા કારણો હોઈ શકે. કારણો કોઈ પણ હોય, પણ મેન 2-3 કારણો છે કે બહારનું જમતા હો, ટાઈમ ટુ ટાઈમ ન જમતા હો, એક દિવસ તમે બપોરે 1 વાગે જમો ને બીજા કોઈ દિવસે બપોરે 3 વાગે જમો, આ જે તકલીફ છે આના કારણે પણ કબજિયાત થઈ શકે. આ સિવાય તમે દિવસ દરમિયાન ઓછું લિક્વિડ પીતા હો, પાણી ઓછું પીતા હો તો પણ તમને કબજિયાત થઈ શકે. ક્યારેય ફ્રૂટ ન ખાતા હો તો પણ તમને કબજિયાત થઈ શકે. કારણ કે બોડીની અંદર ફાઈબર એક એવું તત્વ છે કે જેના જવાથી પેટ 100% સાફ થાય છે, પણ જો ફાઈબર જ અંદર ના જાય તો પેટ સાફ ના થાય. તો એ ફાઈબર વાળી વસ્તુઓ, એમાં પણ જે નેચરલ ફોર્મની અંદર કે જે ફ્રૂટ, શાકભાજી, અનાજની અંદરથી મળતા ફાઈબર છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને જો એ તમે વ્યવસ્થિત ના લો અથવા ઓવર માત્રામાં કે એકદમ લેસ માત્રામાં લો તો તમને આ પ્રકારની તકલીફ થઈ શકે છે. આજે પહેલી વસ્તુ એ તમે સાંભળી લો, અગર તમને તમારે કબજિયાતને ઠીક કરવી છે તો જમતા પહેલા, બપોરે કે સાંજે તમે જમવા બેસો એના પહેલા 1 ચમચી જેટલું દેશી ગાયનું ઘી તમારે પીવાનું છે. જેવું એ ઘી અન્નનળીની અંદર જશે એટલે એ અન્નનળી છે એકદમ ચીકણી થશે. એ પછી તમે કોઈ પણ ખોરાક અંદર નાખશો તો એ ખોરાક સીધે સીધો જ આપણે હોજરી અને આંતરડામાં જશે, એનું પાચન થશે. જે પાચન નહીં થાય એ સવારે મળમાં નીકળી જશે. એટલે આ એક પ્રોસેસ એવી પ્રોસેસ છે કે જે નેચરલી તમારે કબજિયાત મુક્ત રહેવું હોય, સારા કોલેસ્ટ્રોલને વધારવું હોય, ખરાબ કોલેસ્ટ્રોલ ઓછું કરવું હોય, ઓવરઓલ સ્ટેમિના વધારવી હોય તો આ જબરજસ્ત નુસ્ખો છે.
ગેસ, એસિડિટી અને કબજિયાતથી તમને લગભગ લગભગ 100% છુટકારો થોડા જ મહિનાઓની અંદર મળી જશે, એકદમ છુટકારો મળી જશે. એટલે એવું નહીં કે આજે દવા પીધી અને એક કલાક માથું મટી ગયું ને એ રીતની ગોળીઓ, આ નેચરલ નુસ્ખાઓમાં એવું ના હોય. તમારે રેગ્યુલર કરવો પડે અને ધીરે ધીરે એનું સોલ્યુશન મળે, પણ એ સોલ્યુશન એવું મળે કે જે 100% તમારા શરીરને સાફ કરી નાખે. હવે મેન એક વસ્તુ છે કે જે તમારે ખાલી એક ચમચી જેટલું પીવાનું છે. આ એક ચમચી રાત્રે સુવાના અડધો પોણો કલાક પીને તમે સૂઈ જાઓ, સવાર થતા જ તમારું પેટ સાફ થઈ જશે. હા, મેં પહેલા પણ તમને કહ્યું છે કે કોઈ પણ એવી દવા નથી કે જેમાં તમે એક ગોળી પીવો અને તમને માથું દુખતું હોય ને ગોળી પીવો તો માથું અડધો પોણો કલાકમાં મટી જાય, 15 મિનિટમાં મટી જાય. આ એવું નથી, બરાબર છે? આ નુસ્ખો છે બધા વ્યક્તિઓ ઉપર તાત્કાલિક ઇફેક્ટ નથી કરતો, એટલે બધાએ એવું નહીં સમજવાનું કે હું જે બધા બોલી રહ્યો છું તો દરેક માટે સેમ વર્ક કરશે. સમય જતા ધીરે ધીરે પણ વર્ક કરી શકે, પહેલા દિવસે પણ વર્ક કરે, બીજા દિવસે પણ, ત્રીજા દિવસે પણ કરે. આ વસ્તુ કઈ છે? હરડેનું ચૂર્ણ. ત્રિફલા ચૂર્ણ પણ યુઝ કરી શકો, પણ એનાથી સારું છે હરડેનું ચૂર્ણ. અત્યાર સુધીમાં લાખો લોકોએ હરડેનું ચૂર્ણ રેગ્યુલર લઈને કબજિયાત તો ઠીક કરી છે, હરસ અને મસા કે જે મોંઘી ઘાટ દવાઓથી પણ ઠીક નથી થતા, ઓપરેશન કરવા પછી પણ ફરી ફરી થાય છે, આ હરડેથી હરસ 100% મટે છે, લોહી પડતા 100% બંધ થાય છે, મસા 100% મટે છે. આવનારા સમયમાં તમે વ્યવસ્થિત ધ્યાન આપો તો ક્યારેય પણ જિંદગીભર થાય પણ નહીં. આ ખુદનો પણ અનુભવ છે, મને પણ આ અનુભવ છે. તો હરડે રાત્રે સુવાના અડધો કલાક પહેલા એક ચમચી જેટલું તમારે પીવાનું છે. ખાલી જે તમને કબજિયાત રહેતી હોય એ માટે થઈને કહું છું. તમે એક ચમચી પીવો અને બીજા દિવસે જો તમને ઝાડા થઈ જાય તો પછી રેગ્યુલરલી તમારે 2થી 3 ગ્રામ, 5 ગ્રામ જેટલું જ લેવાનું છે, પછી વધારે લેવાની જરૂર નથી. ત્યાં સુધી જ્યાં સુધી તમને એકદમ પેટ સાફ ન થાય ત્યાં સુધી તમે એકાદ ચમચી જેટલું લઈ શકો. 15-20 ગ્રામ, 10 ગ્રામ એ માત્રામાં તમે આરામથી લઈ શકો છો. હરડેથી કોઈ નુકસાન નથી, થોડી ગરમ પડે છે એટલે ચોમાસા શિયાળા દરમિયાન તમે આરામથી ખાઈ શકો, એમાં કોઈ પણ વાંધો નથી. નોર્મલી આપણા શરીરને સાફ કરનાર છે, વાત, પિત્ત અને કફ ત્રણે ત્રણ રોગોનો નાશ કરનાર છે હરડે. હરડેથી આપણું શરીર છે એ પણ મજબૂત બને, સશક્ત બને છે અને કોઈ પણ પ્રકારની નાની મોટી બીમારીઓથી પણ બચાવી રાખવાનું કાર્ય હરડે કરે છે. બીજી વસ્તુ, યોગ અને પ્રાણાયામ પણ રોજ કરવાનું રાખો. કપાલભાતી પ્રાણાયામ છે, આ સિવાય અનુલોમ વિલોમ પ્રાણાયામ પણ તમને ખૂબ જ મદદ કરી શકે તેમ છે. મલાસન છે, એવા યોગ પણ કબજિયાતની અંદર ખૂબ જ ઇફેક્ટિવ સાબિત થાય છે. પવન મુક્તાસન, જે ગેસ અને કબજિયાતના રોગોમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે. તો આ વસ્તુ ઉપર ધ્યાન આપો. રોજ 2થી 3 લીટર જેટલું પાણી પીવો. જ્યારે પણ તરસ લાગે, નીચે બેસીને હંમેશા માટે પાણી પીવું જોઈએ. ઘૂંટ ભરતા ભરતા ગ્લાસ છે એને હોઠ ઉપર આ રીતના ટચ કરાવીને પછી એ રીતના તમારે પાણી પીવું જોઈએ. આ તમામ નિયમો પ્રમાણે અગર તમે ચાલવાનું રાખો, ગરમ ખોરાક જ ખાવો, સવારે બનાવેલું સાંજે, ઘણા લોકો ખાતા હોય, સાંજે બનાવેલું સવારે કે બપોરે ખાતા હોય, એ રીતના કરવામાં આવતું જે ભૂલ છે એના કારણે કબજિયાત છે અંદર જન્મ લે છે. અને જો તમે એનો નજરઅંદાજ કરો તો એ કબજિયાત આંતરડાની અંદર એ આટલી મોટી નુકસાની કરી નાખે છે કે જેનાથી તમને આવનારા સમયમાં ગમે તેટલી દવાઓ કરો તો પણ આનાથી સોલ્યુશન બિલકુલ ના મળે. તો બસ આટલું જ કહેવું. હરડે તમે રોજ ખાવાનું ચાલુ કરો. 2 મહિના સતત ખાધા પછી 15એક દિવસ તમે ન ખાઓ અને પછી ફરીથી 2 મહિના સતત ખાઓ, 2-3 ગ્રામ, 5 ગ્રામ જેટલી, કોઈ નુકસાન નથી, આરામથી ખાઈ શકાય. ઉનાળામાં લિમિટેડ માત્રામાં ખાવી, 15 દિવસ 15 દિવસ ખાવી, 15 દિવસ ના ખાવી, એ રીતના તમે કરી શકો. આ વિડીયોને લાઈક કરો, શેર કરો જલ્દીથી. ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દો. આભાર.